શું મૃત્યુ સમયે પડછાયો પણ આપણો સાથ નથી આપતો? જાણો શું છે સાચી હકીકત. હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કોઈ પણ માણસને એવું લાગવા લાગે છે કે તેનું મોઢું, જીભ, આંખ, કાન અને નાક પથ્થરની જેમ કડક થવા લાગે છે, તો તે વ્યક્તિનું આગળના 6 મહિના બાદ મૃત્યુ થઈ શકે છે. આ જીવનમાં સૌથી મોટું સત્ય એ મૃત્યુ છે. આ લોકમાં જન્મ લેનાર દરેક લોકોની મૃત્યુ નક્કી જ છે. તમે ઘણી વખત સાંભળ્યું હશે કે મરતી વખતે તો આપણો પડછાયો પણ આપણો સાથ છોડી દે છે, પરંતુ આ વાતમાં કેટલી સચ્ચાઈ છે? શું ખરેખર મરતી વખતે આપણો પડછાયો આપણો સાથ છોડી દેતો હોય છે? હકીકતમાં આ વાતને લઈને વૈજ્ઞાનિકોના તર્ક વિતર્ક નથી, પરંતુ ધર્મોમાં એવું માનવામાં આવ્યું છે કે માણસનું જ્યારે મૃત્યુ નજીક આવે છે ત્યારે તેનો પડછાયો પણ તેનો સાથ છોડી દેતો હોય છે. આ સાથે એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના પડછાયાને પાણીમાં જુએ છે તો પાણી તેલ અને અરીસામાં નથી જોઈ શકતો, ત્યારે કુદરત તેને એ વાતનો સંકેત આપી રહી હોય છે કે તેનું આગળના 6 મહિનામાં મૃત્યુ થઈ શકે છે. હિન્દુ શાસ્ત્રોમાં શું શું કહેવાયું છે? આ સિવાય હિન્દુ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિને એવું લાગવા લાગે કે તેનું મોઢું, જીભ, આંખ, કાન અને નાક પથ્થર બની રહ્યા છે, તો આગામી 6 મહિના પછી તેનું મૃત્યુ નિશ્ચિત છે. આ ઉપરાંત જ્યારે કોઈ વ્યક્તિને તેના ડાબા હાથમાં વિચિત્ર ખેંચાણ થવા લાગે છે અને આ ખેંચાણ એક અઠવાડિયાથી વધુ સમય સુધી ચાલી રહે તો સમજવું કે તે વ્યક્તિ એક મહિનાથી વધુ જીવશે નહીં. જો આવું થતું હશે તો તમારી સાથે કંઈક ખરાબ થશે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ ચંદ્ર, સૂર્ય અને અગ્નિનો પ્રકાશ જોવામાં અસમર્થ લાગે છે તો તેનો અર્થ એ છે કે વ્યક્તિ 6 મહિનાની અંદર મૃત્યુ પામે છે. જે લોકો તેમની વાસ્તવિક ઉંમર કરતાં લાંબુ જીવે છે તેઓ તેમનો પડછાયો જોતા નથી. જેઓ જોઈ શકે છે તેઓ ઘડ વિનાનો પડછાયો જુએ છે, જે ભયાનક છે. ભગવાન શિવના જણાવ્યા અનુસાર કોઈ વ્યક્તિના શરીરનો રંગ આછો પીળો અથવા સફેદ અને થોડો લાલ થવા લાગે છે તો તે સૂચવે છે કે વ્યક્તિ આગામી 6 મહિનામાં મૃત્યુ પામશે.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.